જય ખુખારમાં મેલડી. સમયનો સદુપયોગ કરી લ્યો તો બેડો પાર થઈ જશે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ 1માં જોશું. જય ખુખારમાં મેલડી.
એટલે હવારમાં ઉઠ્યા ત્યારથી જ બારેજા ધામ દેખાયું. આજ રવિવાર એટલે બારેજા ધામ વાળી બહુચર મેલડીનો દિવસ, રવિવાર ભરવા જવાનો દિવસ. આજ કંઈક દીકરા દીકરીઓ પોતાના પડતા કોમ મૂકીને મારા ધામે આયા, મારા બહુચરના રામ. તો ગમે તેવા કોમ મૂકીને આયા છો, ગમે તેવો વ્યવસાય મૂકીને આયા છો, મોટા મોટી મેચ ચાલુ છે તો મેચ મૂકીને આયા, આમાં પ્રસન્ન છે. જેમાં દરેકનો બધાનો ઇન્ટરેસ્ટ હોય છે, એવો ઇન્ટરેસ્ટ મૂકી નહીં આજ જો મારા દર્શને આયા હોય ને તો હું બહુચર ખૂબ પ્રસન્ન છું. આવું બહુચર માતા બોલું. આ તમારો લગાવ, આ તમારી ભક્તિ, આ તમારો હેત મારા પ્રત્યે બંધાયો છે ને, તો મારા વગર ચાલતું નહીં. એકવાર મારા ભાવિકો મારા મુખેથી રોમ ના વાપરે ને, એમનો દાડો ના જાય, એમની રાત ના જાય, સંસાર સૂનું સૂનું લાગે કે હે બહુચર, હે મેલડી ચોસું. યાદ કરતા પલવારમાં મારી હાજરી આપી દઉં, મારા પ્રમાણ પુરાવા આપી દઉં. તો જો કદાચ મારા દીકરાની જેમ કંઈક દીકરાઓ ભક્તિના માર્ગ ઉપર આવ્યા છે, અને મારો ઉદ્દેશ ને મારો હેતુ એક જ છે કે દરેક પોતાની કુળની માતાની ભક્તિ કરે, પોતાની કુળની માતાના શરણ સુધી પહોંચે, એવો મારો બહુચરનો ઉદ્દેશ છે. દરેકને રામ. જેથી કોઈ દુનિયાના મંદિરો, ભુવા, તાંત્રિક વિધિઓ કરવાની જરૂર ના પડે. બસ ખાલી તમારી કુળની માતાના આશીર્વાદથી દરેકનો બેડો પાર થાય. આવું મારા ભગવાને આવા હળાહળ કળિયુગમાં મને બહુચર માતાને સોલંકી પેઢીમાં જાગૃત બનાવી. મારા દીકરાની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા, જેમ મારા દીકરાના સતના માર્ગે લાવી, મારા વસ્તીના સતના માર્ગે લાવી ને, એવી દરેકની કુળની માતાની ઈચ્છા એક જ હોય છે કે મારો દીકરો સતના માર્ગે આવે, પૂન દાન ધર્મ કરે, સેવા કરે, એવી દરેકની માતાઓની ઈચ્છા હોય છે ને. તો પ્રવચનના માધ્યમ દ્વારા તમારી અંદર ભક્તિને પ્રેરણા જગાડું છું. આ પ્રેરણાના ભક્તિ જો તમારી કુળની માતાની લાગી જાય ને, તો કોઈ ભુવા ફરવાની જરૂર નહીં પડે, કોઈ મંત્રો તંત્રો વાપરવાની જરૂર નહીં પડે, કોઈ ઘરમાં કોઈ એવી વિધિઓ ચોકીઓ મારવાની જરૂર નહીં પડે, કોઈ ટોટકા કરવાની જરૂર નહીં પડે. બસ તમારી કુળની માતાના આશીર્વાદથી દરેકનો બેડો પાર થશે. આવું બહુચર બોલું.
પણ આજ કળિયુગ કહેવાય છે, કળિયુગનો વાયરો એવો છે, આજ બધાને શ્રદ્ધા લાગતા બહુ સમયગાળો થાય. વિશ્વાસ તો દરેક ન શકે, જગતમાં માતા ભગવાન જેવું કઈ છે, દરેકની આત્મા સ્વીકાર કરે છે, પણ તમને અનુભવ નહીં થતો એટલે તમે અંધશ્રદ્ધા ગણો, માનો નહીં. પણ આવા હળાહળ કળિયુગમાં આટલા હજારો ભાવિકો વચ્ચે ભરી સભામાં કદાચ આવી ભરી મોટી ગાદી પર બેહીને ધૂણતી હોય ને, એ જ હું મેલડી છું. અને જાહેર જગ જાહેર આખી દુનિયા મારા પ્રવચન જોવસ, મારા વિડીયો જોવસ, પણ મારા સાનિધ્યમ કદાચ મારી કોઈ એક ખામી કાઢી મત આવે ને તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. પણ કદાચ મારા સમય મારો ભગવાન બનાવે. કહેવાય છે કે માતાજીના હુકમ વગર દર્શન કરવા જવાતું નહીં. આજ તમે મારો હુકમ થયો છે ને તારે અહીંયા આયા છે, આવું મેલડી કહું છું. પણ આ તો અયોધ્યામાં મારા ભગવાનનું મંદિર બને છે ને, મારા રોમની કદાચ સ્થાપના થાય છે ને, એ અયોધ્યાથી અક્ષત લઈને આવ્યા છે, ચોખા લઈને આવ્યા છે, એના પૂજનના મારા ભાવિક ભક્તોને વહેંચવા આવું મેલડી કહું. આ સમયના પડ મારા સાનિધ્ય માટે બહુ સૌભાગ્ય કહેવાય અને મારા ભક્તો માટે તો બહુ સૌભાગ્ય કહેવાય. એક દાડો બોલી હતી કે જ્યારે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય ને એ દિવસે દરેક પોતાના ઘેર રામ ભગવાનનો ફોટો મૂકી એમની આરતી કરી, પૂજન કરી અને રામની માળાની જાપ કરજો. આવો દરેકને મેં સંદેશો આલ્યો હતો ને, તો મારા ભગવાને એક અરજી હોંભરી મારી કે કદાચ સોલંકી પેઢીની માતા કદાચ મારા રોમનું નામ બધાના મુખે લાવે છે, 24 કલાક રોમ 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 સિવાય બીજી કોઈ વાત નહીં થતી, તો મારા રોમના હુકમથી આજ અયોધ્યાથી કદાચ પૂજન કરેલા ચોખા મારા ભાવિકો સુધી પહોંચશે. જગાડવા માટે 500-500 વર્ષ સુધી જેમ તમારી બધાની ઘરની માતાજી હોય, તમારા બાપ દાદા પૂજતા હોય અને એનું મંદિર પહેલા પૂજતા હોય ને એનું મંદિર કદાચ નષ્ટ થઈ જાય ને, તો તમારી માતા તમારી જો લડત કરતા તમને દુઃખ નાખે કે મારું મંદિર બનાય દીકરા, હું તારી બાપ દાદાની માતા છું, મને પૂજ, મને કોઈ પૂજવા વાળું નહીં, તારા બાપ દાદા મને પૂજી ભગવાનના ઘેર જતા રહ્યા, પણ આજ વસ્તીને ઓળખ નહીં, મારું મંદિર બનાય. દરેકની માતાઓની એક ઈચ્છા હોય છે કે મારો દીકરો મારું નાનું અમથું મંદિર બનાવો. એવી રીતે 500-500 વર્ષ સુધી કદાચ મારા ભગવાનનું રામચંદ્ર ભગવાનનું મંદિર વિધર્મીઓ કદાચ નષ્ટ કરી નાખ્યું હોય ને, તો એ નષ્ટ કરેલું મંદિર 500 વર્ષની લડત કરી, પરિશ્રમ કરી અને જેટલાય બલિદાન કરી અને આજે સમય બન્યો હોય ને તો આ રોમ રાજ આવ્યું છે.
500 વર્ષ સુધી સાધુ સંતો કપાઈ ગયા, કઈક કાર સેવકો બરી ખાક થઈ ગયા, એ બધા દરેકે સાંભળ્યું હશે. તો અહીંથી ગુજરાતથી છેક જતા, આખા દેશમાંથી છેક અયોધ્યા જતા રામનું મંદિરની સ્થાપના કરવા માટે તારે વચ્ચે ગોળીબારી થતી, બોમ્બ ધડાકાઈ થયા, ટ્રેનો હરગાઈ અને કંઈક રોમ ભક્ત મરી ગયા. આજ એનું કદાચ એ આલેલું બલિદાન આજ 500 500 વર્ષ થયા ને આજે કદાચ સમય બન્યો હોય ને તો આ દિવાળી કરતા મોટો તહેવાર છે કે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે મારા જેવી દરેક માતાઓ, દરેક દેવી દેવતાઓનો એટલો બધો હરખ હોય, એટલો બધો હરખ હોય કે મારા રામનું મંદિર બનાવીશ. એટલો મન માતાને ખૂબ હરખ છે હો. મારા તો મારા પાછળ જો, મારા તો મારા નોમની આગળ જો, રામવારી મેલડી. આ ઉત્સાહ છે ને, આ હરખ છે ને, આખા દેશમાં બતાવી દેજો, આખા તમારા એરિયા સોસાયટીમાં બતાવી દેજો કે આજે રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. દિવાળીની જેમ બોમ્બ ફોડજો, ટેટા ફોડજો, ભડાકડા કરજો, આરતી કરજો, જોર જોરથી કદાચ જય શ્રી રામના નારા કરજો. એ દિવસનો માહોલ તમારે જોવો હોય તો જોજો, એવી અલૌકિક ઉર્જા હશે ને એ દિવસ બધાનું મન મસ્તિષ્ક એકદમ નિર્મળ ને એકદમ શાંત રહેશે. આવું મેલડી કહું છું. એ દિવસની એક ઉર્જા, મારા રોમની એક ઉર્જા જે દરેકની આત્માની અંદર વાસ છે. તો આટલું બધું કદાચ પરિશ્રમ બલિદાન કરી અને જેણે જેણે ધર્મ ખાતર, ભગવાન ખાતર જેણે બલિદાન આલ્યું છે એ બધાને સ્મરણ કરી એક વખત એમના નામે રામ રામ કહેજો. આજ હું આવી જાહેર ગાદી પર બેહું છું ને, એનું કારણ શું છે? રોમ છે ને એટલે આવી ગાદીઓ થાય છે. નહીં તો સમય એવો આવત ને કે ખાલી તમે રોમનું નામ દોત ને તો એ તમને ગોરી મારી મારી નાખત. આજનો યુગ આવો છે. પણ આ સમય આવ્યો છે ને, આ સમયમાં ચાન્સ ના ખોતા. આ સમય ફરી કદાચ બને ના બને વર્ષો ઇતિહાસ પછી, જેમ કે જમાનો બદલાય છે, આધુનિક યુગ આવ્યો છે, એટલે તર્ક વિતર્ક વાળા તે બહુ ઉભા થવાના કે ભગવાન જેવું હોતું નહીં. પેલા તો ભગવાન નહીં, શું કહેતા? કાલ્પનિક છે એવું કહેતા ને. તો શું રામ ભગવાન કાલ્પનિક હતા? નતા ને? તો તમારા આ બધાને સાબિત તો થઈ ગયું કે ભગવાન બધાનો પિતા પરમેશ્વર, બધાનો નાથ, જગતનો નાથ મારો રામ, મારો કૃષ્ણ, મારો શંકર છે. આજે ભારત દેશનો આખી દુનિયામાં ડંકો વાગ્યો છે, જોવો છો ને, બધી જગ્યાએ ભારત આગળ આગળ આગળ. તો ચમ ભગવાન બેસે છે, પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એના કારણે. અને એ હરખને એ ઉત્સાહમાં જો કદાચ આ સમયનો તમે કદાચ થોડો સદુપયોગ કરી લેશો ને, તો તમારી ઘરની માતા જાગૃત 100% બનશે, એવા મારા મેલડીના આશીર્વાદ છે. ખાલી પ્રાર્થના કરશો ને પોતાની ઘરની માને, ઘરની કુળદેવીને કે માં અત્યારે ઊંધી લાખો ગુના કર્યા, કરોડો ગુના કર્યા માં, અજ્ઞાનતામાં માં કંઈક પાપ કર્યા માં, એનું ફળ સ્વરૂપ અમે આ દુઃખ ભોગવીએ છીએ માં, એમાં તારી કૃપા તો અમારી પર સજ, નકર આવા કાળા કળિયુગમાં, આવા કોરોના કાળમાં તે ચારનાય ભગવાનના ઘેર જતા રહ્યા હોત. પણ આજે તે તમે તમારા કુળની માતાના આશીર્વાદથી તમારું અસ્તિત્વ આવા સમયગાળામાં ટકી રહ્યું હોય ને, તો એ તમારી માતાના આશીર્વાદ ને એની કૃપા ને માથે હાથ છે ને, તારે તરત જગતમાં ફરી શકો છો. તો એ જ માતાને કદાચ પ્રાર્થના કરીને તમારું પાપ પોકારીને, તમારા ખોટા કર્મો પોકારીને કદાચ એના શરણમાં એક માથું નમાઈ અને એક નિવેદ કે એક નારિયેળ વધેરી અને મારા રોમને જોડે દીવો કરી અને હૃદયથી પ્રાર્થના કરશો ને કે હવે પહેલા જે થયું એ, પણ હવે પછી ખોટું કરવું નહીં, ખોટું લેવું નહીં, અનીતિથી રહેડવું નહીં. તો હું માતા એવું કહું છું, જો તમારો વિશ્વાસ તમારી માતાને આવી ગયો ને કે આજ મારા દીકરાએ નાભીથી મને પ્રાર્થના કરી છે, એ જ દાડેથી કદાચ બીજે જ દાડો સોનાનો સૂરજ ના ઉગે ને તો હું સોલંકી પેઢીની ઉગતાની મેલડી નથી ગયો. પણ પસ્તાવો, ખાલી એક હૃદયથી પ્રાર્થના કરી અને તમારી માતાની આગળ બેહી જજો. હું એવું કહું છું, જગતમાં કોઈ એવા દેવ નહીં, જગતમાં કોઈ એવી દુષ્ટ આત્મા, કોઈ શક્તિઓ નહીં, જગતમાં કોઈ તંત્ર મંત્ર એવા નહીં કે જેની માથે મારા રોમનો, તમારી કુળદેવીનો આશીર્વાદ માથે હાથ હોય, કોઈના બાપની તાકાત નહીં તમારો વાર વાંકો કરી જાય. અને કહે છે કે માતાજી અમારે તો ખૂબ ભક્તિ કરવી છે. આજનો પ્રશ્ન, આજના યુવાનોનો પ્રશ્ન કે માં અમારે તો ખૂબ ભક્તિ કરવી છે, ખૂબ અમારી માતાના લાડ કરવા, પ્રેમ કરવા, ખૂબ રોમનું નામ લેવું છે, પણ માં મન નહીં લાગતું.
માં મનમાં આડાઅવળા ખોટા વિચારો આવે છે. માં અમે રામનો નામના જાપ કરવા, માળા કરવા બેહીએ ને માં, તો અમારું મન સ્થિર નહીં થતું. આવા કંઈક ઝીણા ઝીણા પ્રશ્નો હોય છે, પણ એનું સમાધાન આલું છું કે ભલે તમારું મન લાગે ના લાગે, પણ એક વખત રોજ હવારમાં ઉઠી અને વધાર નહીં પણ 1000 વખત તમારી માતાનું અને મારા રોમનું નામ લેવાનું ચાલુ કરી દો વગર ભાવનું, તો એનું ફળ મળશે. હું મેલડી આવું કહું છું. ખાલી રામ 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 24 કલાકમાં તમે હેડતા ચાલતા હરતા ફરતા રામનું નામ લેશો ને, તમારું મન નિર્મલ થઈ જશે, તમારી અંદર આસ્થા વધશે, તમારી અંદર વિવેક જાગશે, તમારી અંદર નવી એક ચેતના જાગૃત થશે. જેથી જે અત્યારે તમને કદાચ શંકાનું પોટલું હોય ને, આ તમે બેઠા છો, તમને મારી પર ભરોસો છે કે મેલડી એટલે સાક્ષાત, પણ કોઈ નવો વ્યક્તિ આવીને બેહે ને તો કહેશે કે આ ચુંદડીની અંદર બેઠેલો કોઈ વ્યક્તિ બોલે છે. પણ કદાચ એવું કદાચ મન તમારું નિર્મળ થઈ જાય ને, પછી એ વ્યક્તિ કે વ્યક્તિનો અવાજ ના દેખાય, સાક્ષાત મારા મેલડીના શબ્દો જ સંભળાય. એટલે હવારમાં ઉઠી રોમનું નામ લેવાનું ચાલુ કરી દેજો. કદાચ ભાવ ના જાગે ને, આમ તો કહે છે કે રોમનું નામ પ્રેમપૂર્વક લો ને તો એના ગુણ પ્રદાન થાય. અને રોમ નામની મહિમા અલૌકિક છે, એનું ખુદ ભગવાન રોમ એનું વર્ણન નહીં કરી શકતા, ખુદ શંકર ભગવાન એનું વર્ણન નહીં કરી શકતા, ખુદ બ્રહ્માજી રામ નામનું વર્ણન નહીં કરી શકતા કે રામ નામમાં કેટલી શક્તિઓ છે, અનંત છે. પણ એ જ કદાચ રામનું નામ મુખે આવ્યું હોય ને તો એકવાર અનુભવ તો કરો, મને ભૂલી જશો. આવું કહું છું, ભૂલી જશો મને કે માં ચો બારેજા જવાની જરૂર છે, ચો અંબાજી જવાની જરૂર છે, ચો પાવાગઢ જવાની જરૂર છે, ચો દ્વારકા જવાનું છે, મારો રોમ મારા ઘેર છે એવો અનુભૂતિ થઈ જાય. એટલે ખાસ આજથી રોજ શરૂઆત કરજો. ભાવ જાગે કે ના જાગે, પણ જો કદાચ ભલભલાના કેન્સરો મટાડ દઉં છું, તમારો બધાનો અનુભવ છે, ભલભલાના હલવાયેલા પૈસા લાયેલું, કંઈક ઘરમાં બીમારીઓ દૂર થઈ જાય છે મારા દર્શન કરવાથી, મારા સમાધાન બતાવેલા સમાધાન કરવાથી, તો ખાલી એવી માનતા રાખજો, એક શ્રીફળ ખાલી મારું માનજો કે માં રોમના નામમાં મન નહીં લાગતું, માં થોડી કૃપા કર ને, જો ખાલી એક શ્રીફળમાં તમારું મન એવું નિર્મળ કરી દો ને કે રોમ વગર તમને ચાલશે નહીં.